ભરૂચ જિલ્લામાં આજથી શરૂ થયેલા શાળા પ્રવેશોત્સવમાં ચાવજ ગામમાં જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષના હસ્તે નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો, જેમાં પંચાયતના ઉપસરપંચ સહિતના સભ્યો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં આજથી બાળકોના શાળા પ્રવેશોત્સવ શરૂ થયો છે. આ વર્ષે ગુજરાતમાં એકવીસમો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો છે, જેમાં સમગ્ર રાજ્યભરમાં છવ્વીસ જૂનથી અઠ્યાવીસ જૂન દરમિયાન ત્રિદિવસીય પ્રવેશોત્સવમાં અંદાજે બત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખ બાળકોનો શાળા પ્રવેશોત્સવ થનાર છે. ગુજરાતના ડાંગ જિલ્લામાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. તેવી જ રીતે જિલ્લા કક્ષાએ અનેક અધિકારીઓ અને પદાધિકારીઓએ પોતાના વિસ્તારમાં શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. ભરૂચ જિલ્લામાં આજથી અઠ્યાવીસ જૂનના સુધી ઉજવણી ઉલ્લાસમય શિક્ષણના ટેગલાઇન સાથે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પચીસનો શુભારંભ થયો છે. ભરૂચ જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ત્રણસો તેત્રીસ રૂટ પર આવેલી કુલ નવસો બાર પ્રાથમિક શાળાઓ અને એકસો એકસઠ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉજવવામાં આવનાર છે. જેમાં ભરૂચ તાલુકા ચાવજ ગામ ખાતે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં પ્રાથમિક શાળા ચાવજ ખાતે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ પ્રવેશોત્સવ વખતે પ્રથમ હપ્તો મળે તેવું આયોજન, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના હેઠળ વિદ્યાર્થીઓને સહાય, સરકારી પ્રાથમિક શાળાઓની કન્યાઓને વિદ્યાલક્ષ્મી બોન્ડ એનાયત અને પાત્રતા ધરાવતા બાળકોને આંગણવાડી, બાલવાટિકા ધોરણ એક, નવ અને અગિયારમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો.